છે. દરેક સંતોએ દરેક વાર હું કાયમ કહેતો હોઉં છું કે પ્રેરણાપીઠ દરેકને સદાય પ્રેરણા આપતી હોય છે, એવી આ સંસ્થા છે. જેમ હમણાં જનાર્દન સ્વામીએ કીધું કે જગન્નાથજી મંદિર અને પ્રેરણાપીઠ બે એક સિક્કાની વર્ષોથી પરંપરા, જ્યારથી અહીંથી પરંપરા ચાલુ થઈ છે ને જ્યારથી જગન્નાથ મંદિરની પરંપરા ચાલુ થઈ હતી ત્યારથી આ બે સંસ્થાને એક સિક્કાને બે બાજુ બે સાથે બે હાથ જોડેલા રહેલા છે, ડાબો જમણો બની અને કાયમ માટે ધર્મો રક્ષતિ રક્ષત સનાતન ધર્મની એ પરંપરામાં ખૂબ નિર્વિત બની રહ્યા છો. આજે આપની આસ્થા અને શ્રદ્ધાને અમે વંદન કરીએ છીએ કે આટલા દૂરથી પદયાત્રીઓ આવી અને કાયમ પ્રેરણાપીઠ માટે તો હું કાયમ કહેતો જાઉં છું કે સદાય પ્રેરણા બની રહેતી હોય છે. તો આવી ગુરુ કૃપા કેવલમ સનાતન ધર્મની આપણી આ એક પરંપરા રહેલી છે.
કલ્કીધામ ખાતે 4000 પદયાત્રી એ આ તીર્થધામની સાથે નિષ્ઠાથી જોડાયેલા છે, શ્રદ્ધાથી જોડાયેલા છે. પુનાથી કોઈ આવ્યું છે, કોઈ નાસિકથી આવ્યું છે, કોઈ નખત્રાણાથી આવ્યું છે, કોઈ આ બાજુ બનાસકાંઠામાંથી, સાબરકાંઠામાંથી આવ્યું છે. મને એક વાતનો જવાબ તમે આપો, કોઈ આપણને એમ કે કે હું 10,000 રૂપિયા તને આપું અને તું ચાલતો 10 કિલોમીટર જા, આપણામાંથી કોઈ તૈયાર થાય ખરું? આપણે ન તૈયાર થઈએ. આ એક ગુરુની ભક્તિ છે, આ ગુરુનો મહિમા છે, આ તીર્થ છે, એની શ્રદ્ધા એ તમને હજારો કિલોમીટર દૂરથી અહીંયા તમને ખેંચી લાવી છે. એ તમારી શ્રદ્ધાને હું અહીંયાથી પ્રણામ કરું છું. આ નિષ્કલંકી નારાયણી જે ધામ છે એ માત્ર અહીંના જે એમના સેવકો છે એના માટે પૂરતું નથી. આ હિન્દુસ્તાનના 120 કરોડ હિન્દુઓની આસ્થાનું કેન્દ્ર છે. એ કેન્દ્ર હતું છે અને ભવિષ્યની અંદર પણ રહેવાનું છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પૂજ્ય જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજ જે આપણી વચ્ચે છે, એમના માટે એક જ વાક્યમાં કહું તો નિષ્ઠા, નિડરતા અને નિર્ણાયકતાનો ત્રિવેણી સંગમ એટલે પૂજ્ય જગતગુરુ જ્ઞાનેશ દેવાચાર્યજી મહારાજ છે. માણસમાં નિડરતા હોય પણ નિષ્ઠા ન હોય તો એ નિડરતા કોઈ કામનું નથી. નિડરતા ને નિષ્ઠા બંને હોય પણ જો નિર્ણય કરવાની શક્તિ માણસમાં ન હોય તો એ બંને નિષ્ઠા ને નિડરતા નકામી જાય છે. પરમ પૂજ્ય જ્ઞાનેશ મહારાજ જે નિર્ણય નક્કી કરે છે એ નિર્ણય પરિપૂર્ણ કરીને રહે છે અને એનું પ્રમાણ પણ આપણે અહીંયા જોયેલું છે. આ જે જગા છે એ સમગ્ર હિન્દુ સમાજની આસ્થાનું કેન્દ્ર છે. એક વસ્તુ યાદ રાખજો કે જગતની અંદર જન્મ્યા છીએ તો સમસ્યા તો જગતની અંદર રહેવાની, પણ જગતમાં આવી કોઈ સમસ્યા નથી કે જેનું મને તમને સમાધાન ન મળે. રાવણ સમસ્યા હતી તો રામ એનું સમાધાન હતા, કંસ સમસ્યા હતી તો કૃષ્ણ એનું સમાધાન હતા, કૌરવો સમસ્યા હતી તો પાંડવો એનું સમાધાન હતા, કાશ્મીર સમસ્યા હતી તો નરેન્દ્ર મોદી એનું સમાધાન હતા. એમ કોઈ પણ સમસ્યા હોય એનું સમાધાન છે. અને વર્તમાન અહીંયા જો કોઈ સમસ્યા છે તો એનું સમાધાન પૂજ્ય જગતગુરુ આપણી વચ્ચે બિરાજમાન છે. અને હું આ સંતો વતી ખાતરી આપું છું કે હિન્દુસ્તાનના તમામ સંતો આપની સાથે છે. અહીંયા હર્ષદભાઈ બિરાજમાન છે, એમણે જેટલું સહન કર્યું છે એટલું કદાચ કોઈએ સહન નહીં કર્યું હોય, પણ હિન્દુત્વના રંગે રંગાયેલી વ્યક્તિ છે. એને ભારત માતા પ્રત્યે નિષ્ઠા છે, સનાતન ધર્મ પ્રત્યે નિષ્ઠા છે અને આ સ્થાન માટે એમને નિષ્ઠા છે અને અમે બધા આપની સાથે છીએ. પૂજ્ય જનાર્દન ગિરિજીએ કહ્યું કે 30 મિનિટમાં આપણે અહીંયા પૂરું કરવાનું છે, એટલે વિશેષ નહીં કહું, પણ મારી એક જ વિનંતી છે કે સંઘે શક્તિ કલયુગે, કલયુગમાં સંગઠનથી મોટી કોઈ તાકાત નથી. આપણે બધા એક થઈએ, આપણે બધા નેક થઈએ અને અહીંયા જ્યારે પણ જરૂર પડે આપણે તન મન ધનથી મહારાજશ્રી અમે આપની સાથે ઉભા રહેવા તૈયાર છીએ. અસ્તુ, ધન્યવાદ. ભારત માતા કી જય.
સૃષ્ટિના સર્જન વખતે સૌથી પહેલા બ્રહ્માજી બનાવ્યા. શ્રીમદ ભાગવતમાં વર્ણન છે કે બ્રહ્માજીએ પણ હજારો વર્ષો સુધી તપ કર્યું અને પછી સૃષ્ટિનું સર્જન કર્યું. કપિલ ઋષિની વાર્તા હોય કે કોઈની પણ કથા, ભાગવતજીની અંદર ખૂબ જ તપનું પ્રાધાન્ય છે. ગીતાજીની અંદર ભગવાન કહે છે કે આ ત્રણ વસ્તુ ક્યારે ત્યાગવી નહીં. યજ્ઞોદાનમ તપસ્કા ન ત્યાજ્યમ કાર્યમેવ તત્. જીવનની અંદર આ ત્રણ વસ્તુ હોવી જોઈએ. હિન્દુના જીવનમાં યજ્ઞ હોવો જોઈએ, દાન હોવો જોઈએ અને તપની ભાવના અને તપ હોવું જોઈએ. જનાર્દન મહારાજે હમણાં કહ્યું કે આપણા સમાજનું આ વિશેષ ઓળખાણ છે કે તમે બધાએ તપ કર્યું. હું તો એમ કહીશ કે આ 4000 લોકો સાચા રૂપમાં હિન્દુ સંસ્કૃતિનું પાલન અને સંરક્ષણ કરે છે.
જરા કલ્પના કરો, હંસતેજદાસજી મહારાજના આશીર્વાદ, તમારા પૂર્વજોના આશીર્વાદ, 551 વર્ષ સુધી આ પરંપરા ચાલવી એ જ સૌથી મોટી વાત છે. અને આજે આપણી પાસે રોડ થઈ ગયા, આજે આપણી પાસે પૈસા થઈ ગયા, દરેક રસ્તામાં હોટલો થઈ ગઈ. કલ્પના કરો કે એ જમાનામાં કચ્છથી આવતા હશે, જંગલોમાં અને રણમાં પાણીના ઠેકાણા નહીં હોય. એ બિચારા વડીલો 500 વર્ષ નહીં, 200 વર્ષ પહેલા, આ તો આ ગુજરાતમાં નરેન્દ્રભાઈની સરકાર આવ્યા પછી આ બધું થયું. એટલે હું તો એમ કહીશ કે 50 વર્ષ પહેલા શું હતું? કાંઈ નહોતું. એમાં કચ્છ તો સાવ પછાત હતું. આપને ખબર હશે, આખા ભારતનો બીજા નંબરનો સૌથી પછાત જિલ્લો કચ્છ હતો. એ કચ્છમાંથી આવું, ભલે ને 15, 20, 50, 100 જણા આવ્યા હશે, કેવું તપ અને કેવું સમર્પણ હશે. માત્ર તમે તમારી ગુરુ ભક્તિ પ્રગટ નથી કરતા, તમે હિન્દુ ધર્મની પરંપરાઓને સાચા અર્થમાં જાળવી રાખો. આપણા દેશની પહેચાન છે. ભારતભરની અંદર પદયાત્રાની પરંપરા છે. આ નવરાત્ર આવે એટલે કેટલા સંઘ અંબાજી જશે, છેક મુંબઈથી આવશે લોકો ચાલતા. આશાપુરા માતામાં મુંબઈથી લોકો સાયકલ લઈને આવે છે. દર પૂનમે ડાકોરના સંઘ જાય. મહારાષ્ટ્રની અંદર દર પૂનમની અંદર, એકાદશીની અંદર, ગણપતિ ચોથના કેટલા સંઘો નીકળે. એક રાજ્ય એવું નથી જ્યાં પરંપરાના. કેરાલાની અંદર અય્યપ્પા ભગવાનના સંઘો નીકળે, તામિલનાડુની અંદર મુરુગન એટલે કાર્તિકેય ભગવાનના સંઘો નીકળે. આ તપ કરવી, યાત્રા કરવી આપણી સાચી પહેચાન છે. અયોધ્યાની અંદર આખી કોસી યાત્રાનો માર્ગ છે. લોકો આળોટી આળોટીને સાત સાત પ્રદક્ષિણા કરે, વ્રજની પ્રદક્ષિણા થાય, ગિરનારની પ્રદક્ષિણા થાય. આ આપણી સંસ્કૃતિ છે. સતપથ સંપ્રદાય તમને સારું લગાડવા નથી કહેતો, પણ સાચા અર્થમાં હિન્દુ છે ને હિન્દુ સંસ્કૃતિનું રક્ષણ કરે. અને બીજો આનંદ મને એ થયો છે કે આ વખતે યુવાનો ખૂબ માત્રામાં જોડાયા. 4000 માંથી લગભગ 2200 જેટલા યુવાનો જોડાયા છે. અને યુવાનો હનુમાનજી ને કૃષ્ણ બન્યા છે. આજકાલના છોકરાઓને બધું ફલાણા એક્ટર ને ઢીકણી એક્ટ્રેસ બનવું હોય છે, પણ હનુમાનજી વિવેકાનંદ નથી બનવું હતું. એ છોકરાઓને પણ ખૂબ ખૂબ અભિનંદન, એના મા બાપોને ખૂબ આશીર્વાદ કે તમે આવા સારા સંસ્કાર આપ્યા. આ પ્રસંગે એટલા જ આશીર્વાદ આપીએ, વર્ષે ને વર્ષે આ સંખ્યા વધતી જાય.
551માં 4000 હોય તો 561માં 14,000 થાય. એ જ આશીર્વાદ આપીએ. અને આવનારી પેઢી જે પાશ્ચાત્ય સંસ્કૃતિ છે, આખી ભોગ પ્રધાન, એ લોકોને તો મર્યા પછી એ ભોગ કરવા, સ્વર્ગમાં જઈને બીજું કાંઈ જોતું જ નથી, મજા જ કરવી, ઇન્દ્રિયના ભોગ કરવા છે. આપણી સંસ્કૃતિ સંયમના પાઠ શીખવાડે, આપણી સંસ્કૃતિ ત્યાગના પાઠ શીખવાડે, આપણી સંસ્કૃતિ તપના પાઠ શીખવાડે. હું કેટલાય દેશોમાં ગયો છું, ક્યાંય મેં એવું નથી સાંભળ્યું કે બોલો અમેરિકા વાળો કે આફ્રિકા વાળો કે સ્પેન વાળો એવું કે આજે મારે સોમવાર છે ને ઉપવાસ છે, today is Monday and I am fasting. એ દાડે તો ઉલટું વધારે ચાલે. ક્યાંય તમે જોયું નથી કે એકાદશી કોઈ કરતું હોય, પૂનમ ભરતું હોય. આપણી આ સંસ્કૃતિની પહેચાન જાગૃત રહે એ માટે ખૂબ અભિનંદનના આશીર્વાદ. અને આટલા બધા સંતો પધાર્યા એ જ તમારા માટે મોટા મોટા આશીર્વાદ છે. આવા નવા બધા આશીર્વાદ મળતા રહે, આવા નવા ગુરુજનોની કૃપા આપ સૌ પર વરસતી રહે અને હિન્દુ ધર્મનું સંવર્ધન અને સંરક્ષણ આપ સૌ કરતા રહો એવા શુભાશીષ સાથે.